નમસ્કાર દર્શક મિત્રો જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનશ્રી શેરબાનુ ઢબોઈ તાલુકાના ફરકીકુઈ તથા નડા ગામે આંગણવાડી નું લોકાર્પણ તેમજ નડા ગામે સત્યનારાયણ મંદિર પાસે નવીન પ્રમુખ દ્વાર ગેટ નું ખાત મુહૂર્ત ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટાના તેમજ સંતો અને દાતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું ઢબોઈ તાલુકાના ડાડા ગામે નવી આંગણવાડી નંદ ઘરનું લોકાર્પણ અને સત્યનારાયણ મંદિર પાસે નવીન પ્રમુખ દ્વાર નું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટા અને આ પ્રમુખ દ્વાર ના દાતા શ્રી સ્નેહલભાઈ પટેલ ધરમપુર તથા સ્વામી સંતોના વરદ હસ્તે રાખવામાં આવ્યું હતું આ ગેટ આશરે નવ થી દસ લાખ રૂપિયાના ખર્ચે પ્રમુખ દ્વાર ગેટ બનાવવામાં આવશે જારે કે ફરતી કોઈ ગામે પણ આંગણવાડી નું ધારા સભ્ય શ્રી હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તાલુકા પંચાયત ના માજી સદસ્ય અને ભાજપ અગ્રણી ભાવિશભાઈ પટેલ યતિનભાઈ પટેલ સરપંચ સંજયભાઈ તડવી ડેપ્યુટી સરપંચ વિક્રમભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ શાહ અને ગામના આગેવાનો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ब्यूरो रिपोर्ट लाला भाई भटियारा मोटा बैठा है આજનો દિવસ દેશ દુનિયા માટે ખૂબ જ પવિત્ર દિવસ છે આજે રામ જન્મભૂમિ એટલે રામજીનો જન્મદિવસ સાથે ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાંઈ બાબાનો પણ જન્મદિવસ અને એ સાથે જ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિવસ એટલે આજનો દિવસ વિશેષ અને આ દિવસે હરતી ખુહિ ખાતે આંગણવાડીના લોકાર્પણ કર્યું નાળા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કર્યું અને અત્યારે નળા ગામ ખાતે સંતોના આશીર્વાદ સાથે અહીંયા મુખ્ય ગેટના ભૂમિપૂજન કરવામાં આવ્યું છે હું આપના મારફત દરબાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું ને આ જ રીતે સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપણા સૌ પર ઉતરતા રહે એવી અપેક્ષા રાખું